ગુજરાત રાજ્યકક્ષાની કરાટે સ્પર્ધામાં બોટાદ જિલ્લાની ઝળહળતી સફળતા. રાજ્યકક્ષાએ બોટાદ જિલ્લાને મળ્યા બાવીસ મેડલ. બોટાદ જિલ્લાના યુવા કરાટે સ્પર્ધકોની ઐતિહાસિક જીત. નિહોન શોતોકાન કરાટે એસોસિએશન દ્વારા આયોજિત રાજ્ય કક્ષાની કરાટે સ્પર્ધામાં કૌશલ્ય અને સમર્પણના પ્રભાવશાળી પ્રદર્શનમાં બોટાદ જિલ્લાના યુવા કરાટે ઉસ્તાદોએ ટોચનું સન્માન મેળવીને ઇતિહાસ રચ્યો છે. આ સ્પર્ધા સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શનિવારે આણંદમાં પ્રતિષ્ઠિત યુગ પુરુષ વિવેકાનંદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયો હતો, જેમાં બોટાદની બલેબલે તમામ સ્પર્ધાઓમાં ઝળહળતો ફતેહ મેળવતા છાત્રો ઉપર જિલ્લા સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય ઉમેશ મકવાણા, ધારાસભ્ય શંભુનાથ ટુડિયા સહિત સામાજિક, સ્વૈચ્છિક, ધાર્મિક, શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા અભિનંદન વર્ષા કરાઈ રહી છે. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.